કરો, હજી કોઈ આવ્યું નહીં. અમે જગ્યાનું કીધું તો હું તો આ ઝાડખું લઈને આવતો રહ્યો. આ તાપણું થાય છે એક નંબર. હલો, એટલે મેહુલા ક્યાં રહી ગયું? આ કણે તાપણું કરો, ઝાડખું લઈને આવ્યો. લઈને આવે છે ને? હા તો લઈને આવે. અને હારે આજે બની બધાને લેતા આવજો હારે હારે. એટલે આઈને ભાઈ આઈને
લાકડા લેતો જાય યાર, લાકડા વગર
અમે જાય જોઈએ ભાઈ. લાકડા તો
લાકડા લેતો આય.
ઘરે ક્લાક કરો તો હમણાં લાકડા લઈ
ના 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 હા ભાઈ હા ભાઈ
પેલા લાકડા લઈએ જા. નીચે જા.
હાલો.
લાકડા લઈને.
બધા લાકડા ગોતી.
હા, હવે આ પાલક
હા
બીજું કઈ મહિનો જ નહીં તો શું લાવું?
હા, એમને કામ કરવા દે છે, પાછા મૂકી
જા જા પાછો મૂકી જા તું.
હવે મારી રીતે મૂકવા જવાનું. લાકડા લાકડા કરતા લાકડા નથી.
ના ભાઈ, તાર લાકડા છે એમને ભેજે આપણે આવતું ત્યાં.
એ માણસ તો ખરો યાર, ક્યાં
તારે ખવડાવવો પડશે હો.
હા, હમણાં આવ્યો.
પછી એમ નો કેતો કે હવે અત્યારે કોણ લેવા જાય.
કોણ જઈશે પેલા નક્કી કરો માવો ભાવ લેવા.
હા, ભાણો જાય છે ને. હા, હું જાણો ભાઈ, મને બીક લાગે અહીંયા.
અરે આમાં એકદમ કેવું થયું ખબર મારે? હું રાતે બરોબર બાર એક વાગ્યા ઉઠ્યો ને ઉભો થઈને આવ્યો હું રે. હવે મારે જવું દુકાને માવો લેવા અને અહીંયા કણે ધોરા કપડા વાળી બે ફારી ગયો.
ના હોય.
અરે મને બીક લાગે બીક લાગે યાર.
અરે તું ધોળા કપડા વાળા ઘરે સાંભળ્યો કે બોલતા નહીં જોઈ ધોળા કપડા રે ને એ તને જોયું પોલીસ તો અહીં આવી ન જાય.
હા
જો કે આપણને બીક ના લાગતી.
હા
હું તને વાત કરું ને તું કઈ ગયો.
એટલે
આમે આપણા સનાનું કર્યું ને ભાણાનું ઈ સાઈડ હાલ્યો જતો હતો ભાઈબંધનો ફોન લગભગ કલાક હો, અંદાજે બે અઢી નો ગારો છે.
હે
હું એ સાઈડ ગયો ને સામે તો મને યાર આવીને ચાપટ મારી લીધી.
હા હા સામે નો હોય.
હા યાર, તને ખબર હે મારો મગજ કેવો, ભાઈનો મગજ હોય તો ઊંઘમાં જાગરણ એટલે ગરમ જ હોય.
હા મગજ તો તારો ગરમ. હા
મને ચાપો એવો મગજ ગયો ને કેવી રેડી ખબર છે, વાત જ ન પૂછ.
કેવી ના ના હવે ના હવે તારું વધી ગયું.
ઢેડી ઢેડી મારીને ઝંટિયા એના ઝંટિયા ખુલ્લા હતા કે નતા?
જંટિયા ખુલ્લા હતા ઈ તારું સાચું.
હા તો એના મેં જ ખોલ્યા ના મારી મારી.
નો હોય એટલે
પછી ના પગ એના આમ તે આમ આગા પાછા જોયા હતા.
પગ તો ઊંધા હતા એના યાર.
ઊંધા તને કેવી રીતના ખબર કેમ થયા?
હા કેમ?
એને મેં ચાલી ને આમ ઊંધા કર્યા ને તો આખા મયડી નાખી, આખા પગ જ ઊંધા થઈ ગયા એના.
હા તે ગાભા માર્યા હો હવે.
એટલે તું આ બધાને પૂછી ગયા બધા મારા હજી કરતા જોયા હતા તું યાર તો બધું દાંતમાં કાઢે છે હજી બધું.
ના તે ગાભા માર્યા, ના તે ગાભા માર્યા હવે. પણ મારી વાત સાંભળ, તારે જેવું થયું ને અમારું સાંભળ તું. હું નીકળો અહીંયા ગણે પડખેથી માવો બાવો લઈને હું બીવો ને હો, પડખેથી નીકળો હાલીને આમ પગ અડાડીને નીકળો હું રે. મારી સામું જોતી હતી. હું થઈ ગયું, મેં બીક નથી લાગતી, મેં કીધું તારી
એને બીક કેમ નો લાગી તને ખબર છે?
કેમ?
એને ખબર છે કે મેહુલ નરસે જીગરી ભાઈ બને.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું.
તમે બે નકરા ગાપા માર માર કરો.
એટલે હજી હું તને યાર ખબર હવે.
એટલે તમારા આ રહ્યા આ ત્રણ ને તો પૂછી લો તમે.
હા યાર, યાર તું ફાકા નો માર યાર.
હજી ભાગતા જ મેં તને જોયો તો મેં.
હું એલા ભલો રહ્યો ને, ભલા હજી અમારા પરચા છે. તારે ભલા અમારા બેના પરચા જોવા છે તો જો કેટલા વાગ્યા અત્યારે, જો હું તને ટાઈમ કહી દઉં, જો અગિયાર ને પચાસ થઈ છે.
અગિયાર ને પચાસ થઈ
એને ચાલીએ મારી હારે આવતી હોય
આવતો રહેજે બરોબર.
તમે કોઈ
આમ જ જાય છે, હું ભાઈ ગયો ને જ તે.
હા
ની ક્યાં માંડે? તેથી હું બે વાગે રાતે ગામમાંથી આવ્યો ને, મારી પાસે બીડી માંગી.
નો
બીડીની જગ્યાએ એને બિસ્ટોલ દીધી.
હાલે લે.
બિસ્ટોલ પી કીધું.
તમારે આ સેટિંગ થઈ ગયું છે?
હા હા લે.
સેટિંગ થઈ ગયું
એટલે આ પતિ એક નંબર હોય, મને તો ગમે ગઈ હતી બહુ.
તો
ગોઠવશે.
ના એમનું સેટિંગ એવું ન કરે હવે.
સેટિંગ એટલે એવું નથી સેટિંગ, આ તો ખાલી ફ્રેન્ડ સેટિંગ નથી એમને હવે, આ તો ફ્રેન્ડ પણ ખાલી.
ના ના
તું અવળું નો સમજતો.
હા, અવળું નો સમજતું હવે.
હવે નો મજા આવે સેટિંગ કીધું
ના ના,
રાંધવા
એમને.
તો એમને તો બૈરું ઘરે
લેવડાવીશ તું લેવડાવીશ.
એવું હે?
બૈરું છે એમને તો હવે.
હે તો
તો રાંધવા લેવડાવીશ કહું તો હું તમને.
કરશી આનું સેટિંગ કરશી.
મને ગમી હતી બહુ,
મારી ઓળખાણ ને તમારી
હું નહીં આવું.
હું જઈશ ને વાત કરવા.
હા તો વાત કરવા તું જજે.
તમારે ખાલી સિગરેટ પાઈ દેવાની
હા
મને ગમી હતી બહુ.
હાલશે ને?
હા યાર એક નંબર હતી.
હું તો તારી યાર આવું ખરી. અહીંયા જો કદાચ આપણે જોવા જ આવી ત્યાં પછી પી પી ની રે બધા ભલું કરે કે ભાઈ મારે લપુ થાય તો હું મારીશ, ધ્યાન રાખજે, પછી મને ન કહેતો ભલે તને બહુ.
અરે ભલા એમાં ભલા વ્યવહાર આપડો સાચવવાનો મારો ભાઈ, આપણે ઘરના માણા હો.
પણ તું તો યાર પીવે છે એટલે હું તું મારી શકે?
ના ના, આત્મસન્માન ઉપર આવે એટલે ગમે એની હારે હું બાજી લેવા વાળો માણસ.
તું તો મને
એટલે ભલા રવા દે મારો ભાઈ, ઉડે આ હવા ઉડે આમ. હુ, હુ, હુ.
ઉપરથી જાલી જાલીને મારું તો મને ન ઓળખ.
એ હવામાં ઉડે ને ભલા એટલે બીક લાગે છે.
હા, હું
ભૂતડા દારૂ હું પીવે
ઈ લોહી પીવે, લોહી પીવે.
તારું જ લોહી પાવું, તારું જ લોહી પાવું, તારું જ છે.
તો મારે નથી જવું હો, હું લાગો.
હા જો ફાટી ને ફાટી ને.
અરે આપણે જાવી કરી પેલા આની ધ્યાન રાખવી પડશે, આ ખબર છે ને?
વાંધો નહીં ભલા, તું વાંધો હોય ને એમ તો તને બનાવી દઈશ.
હા એ
આપણો એક માણા નથી આ રોહિત નો, પારસ ને ફોન તો
એટલે હા એ એટલે તો ભૂલી જ ગયા આપડે.
ફોન કર, એને લઈ જશે ભેગા ફોન બોન કરી ને.
આઠ નો ફોન એને લઈ જવાનો ભેગો, આપણે એને લઈ જવાનો હોય લગ્નમાં. આમ ફોન બંધ કરે એને લઈ જાઓ ભેગો.
હાલો એટલે આ ભૂંડા આઈને ગણે અડધું તાપણું થઈ ગયું તોય હજી બધા
એટલે પણ નહીં આવેલા એનું બૈરું માથા ભાઈ ઈસે જેટલું નહીં આવે અહીંયા આવે.
આવો.
હા બોલે જો બૈરાનું.
બોલે
એટલે હા હા એમાં એવું ન કેવાનું, તાપણું કરીને આવું હું કઈ હું રે તરત કઈ.
નો આવેલા એનું બૈરું જેવું હોય
એટલે હવે એટલે હવે કઉ તો હું એને મમરા ભરાઈ ગયા હવે
અને ફોન કાપી નાખ્યો એ તો.
તો
હા લે લે
એ નો આવે.
બધા પરણેલા જ હોય, આ નથી પરણેલા તો એ બે
એ પેણેલા પણ એ તો પણ ફોન કાપી નાખ્યો.
નો આવેલા બે એકલા.
હું એ મમરા ગયા કઉ તો હું.
ન હોય આપને ને મારે
આ મોટો થઈ ગયો એના લગન પછી હવે
અને હવે નો ફોન કરતો.
એવું હે?
મોટો સફરજન.
અરે
અરે હવે આમાં લાવે એટલે પણ મારે તો એ
હવે નો ફોન કરતો, મારશે એની બહુ આપણને તે.
હું કહું એટલે એ તો માણા હે એની ભેગું રે, મારે તો ચુડેલ ને લાવવાની છે.
ના ના, ઈ તો આ વ્યવસ્થિત હું એ તો મેં ઊંધા કર્યા, હું સીધા કરી દઈશ, એમાં શું હોય હવે?
એના પગે ઊંધા હે, ઝંડિયા ખુલ્લા હે, સીધા નહીં થાય તો લોચા થાય છે.
એ ઘંટિયા ઘંટિયા બાંધી દેશે એમાં હું.
સીધા નો થાય હો મેહુલ, સીધા નો થાય.
હું તો ખરી, એટલે પણ હું માણે ઊંધા કરી નાખે ને હવડા ન કરી શકું યાર.
દો જોજે એ લંગડી નો એ એ લંગડી નો કરી નાખતો, લંગડી નો કરી
મોર માંથી કાઢી
હા,
હું શું ને યાર, પછી કઈ ઊંધા કરી શકું, સીધા ન કરી શકું.
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
ના ના, તારા નો કરાય સીધા હવે.
સીધા કરી દે ને તો વાંધો નહીં, નકર હું.
એટલે અત્યારે હું કહું, મારી વાત તો સાંભળો.
હા હા
આપણે તારા લગ્ન આવે તો આપણે ગીત ગીત લઈને એકાદા ડિસ્કો કરાવી.
એટલે પણ પેલા નક્કી તો થવા દે યાર.
એડવાન્સ, આપણે એડવાન્સ પાર્ટી લઈ બધી.
એડવાન્સ માં હાલો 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 ગીત હું ના ગીત ગાઈશ, બે બે ગીત ને બે કલાકાર હું આજ
તું ડિસ્કો કરીશ ને? ગીત કઈ. હા ચાલ, તું એ ડિસ્કો
તારે ડિસ્કો કરાવ.
અડક નું અડક નું બધું.
ઈને જો ખબર જ હતી, જો ચુંદડી હારે નહીં.
અરે અરે ડીજે આ લઈ આવ, ડીજે આ લઈ આવ.
હવે હા
સારા લગ્ન ફાઇનલ થાય તો ડીજે મારા તરફથી તમે.
હા તમતારે પણ પૈસા નહીં આપો.
અરે આ ડિસ્કો કરીશ ને તું?
હા હા
હા હાલો, ડિસ્કો કરશે.
મંડપ નો કાકાને મંડપ મારા તરફ.
હાલો
તને પૈસા નહીં આપો.
તારો મેરું.
અરે બધા આયા તો હિતમાં. હું તારો મેરો
તો ખરી ટૂંક કામમાં પેલા આપણે હે ને ચાંદલા બાંદલા કરાય કરાય.
એવું. હા ચાલો કરો જાન લાલો તારે ઓઢીને જ કરવા પડે ને.
જો માથું હોર્ડિંગ કરવા પડશે જાન. એ હાલો, તારા માટે જ યાર બધું માને કંકુ ભૂત લગ્ન થવાના તો રખ્યા નહીં આપણે.
હા એમ કંકુ કંકુ
રખ્યા રખ્યા.
આપણે ભૂત લગ્ન થવાના તે રવ કરી
આમને પૈસા જોય હવે રાખ્યા જોય.
હા એમ
તો જો આ આવ્યું નહીં યાર, ગરમ એવું તારે આવું પડે યાર.
એટલે ગરમ ગરમ નો લાગે એલા તારે.
જો આવી ગયો, કોને ભજન કરવાના એક ને જોઈને
એલા
હવે આપણે શું અમે
હાલો હાલો
હા, વલ્લા એક ને
થોડા વરરાજા બનવાના?
હાલો.
તો ગમે કરી દેલા.
હું તારો મેરો તું મારી માલણ, જાગરે માલણ જાગ, તારો મેરું બોલાવે જાગ.
છત પે સોયા બહેનોઈ સો ગઈ મુઝકો રાણાજી માફ કરના, ગલતી મારે સે હો ગઈ, મુઝકો રાણાજી માફ કરના, ગલતી મારે સે હો ગઈ.
હું કરો
ગોરી નાચે, ગોરી નાચે, ગોરી નાચે, ગોરી નાચે, ડમક ડમક ડીજે ડીજે ગોરી નાચે.
ગીત બીત ગાવ યાર, આવું નો
જા બેવફા જા મારા એવું ને
પછી આ દેતો બેતો
પાતળી કમર હરણી જેવી ચાલ રે, મનમાં વસી રે. ઓલી થાંભલે ઊભી ચૂડેલ મને બહુ રે ગમી કે તમે મનમાં વસ્યા રે.
હા એમ ને
એમ ગીત હે મને રાતે બે વાગે તું બતાય મારા આંખોમાં તું આવે, મને તારી યાદો રોજે આવે મારી ચૂડેલ. હે તને હા હે તને જ્યારથી જોઈ મેં મનડા રાજી ત્યારે ઓ રાજ. અરે આપણા દિલમાં હસી ગઈ. એ તને જોઈ મેં જ્યારથી ઊંઘ નથી આવતી રે. એ
કેમ એવું લાગે?
એ રાતે
અત્યારે હારા બીજા હારા છે ચૂડેલ
હા તરડ્યો
હવે આનું માથું નાખવું પડશે હવે.
એ પણ મને ગમ ના હોતું આવડે યાર.
તો ગમને કઈ ને હું ગમમાં આવી જાય બધું ઉડી જાય મારે.
ના ના ઉડાડવાનું નહીં,
ગમને
એવું નહીં.
હાલો.
એ તું કઈ નાખું.
હા બોલી જાવ હાલો ફલાજી.
મારા મન ગમતા સાહેબ
હા તમારા હોમાં તમે બહુ
એનું નક્કી ગોઠવવું પડશે હો.
હા યાર.
એ ક્યાં એનું ક્યાં આપણે કરાવવું પડશે હો.
આને
એલા કંઈક આવે
કે
છે નહીં
આ બે ભાઈ કઈ
એમાં જે
ભલો ને ઈ ભાઈકા
ઓએ હો એલા આ બે એલા પણ
એટલે આ બે ભાઈ કઈ
ભાઈકા એટલે ઓલા બધા કેમ ભાઈકા, કઈ સમજાણું જ નહીં.
એટલે એ બધા ફાઇટલી છે હવે આ વાતો કઈ
એલા બીવા નો આપડે તો માવા બાવા દેવાનું બધું આપડે નો બીવાનું.
હવે આવા ભૂત ભૂત થી કઈ થોડું કઈ
કઈ દેખાય હવે
હા એ
બીવાનું હોય?
આપણે જોઈએ નહીં હવે.
આપણે વિકાસ નો લાગવું જોઈએ જરાય. અને મારે તો આમથી નહીં બીવાનું જરાય.
આને તો લગ્ન કરાવવાના
હા તો પછી
એટલે ઓલા પણ મેં કઈક જોયું હો.
તમારો એ ભાઈ એમ બે મહિના
હા એલા મારે હું
હા
પણ કઈક મને દેખાણું
બીવામાં જ નથી.
ક્યાં અહીંયા તો કોઈ હે નહીં એલા.
કોઈ નથી હવે તારો વેમ હે.
તારે બધાને
ઈ બી ગયો શું?
ના હવે મને તમારી જેમ એમ થયો એમ જ
હા તમે બે ભાગ ફાઈટ લાગો, તમે બે ફાઈટ not લાગો.
ના ના ભાઈ ના હવે.
મને એમ થઈ ગયું કા બધા જેમ તમને તમને થયો મને
હા તું બી નથી ગયો ને.
તો બે બે ગયા તમે સિંહના કાળજા રખા, સિંહના કાળજા.
ક્યારના મોટી મોટી કરતા હતા, હું આવી એટલે બધા કેમ ભાગી ગયા?